જે રીતે વાત કરવામાં આવે મહાનગરપાલિકાની ચૂંટણીની, તો જુનાગઢમાં મહાનગરપાલિકા ચૂંટણીનો બ્યુગલ વાગી ગયો છે. વાત કરીએ આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ, આ ત્રણેયની વચ્ચે ચોપખીયો જંગ એટલા માટે જમશે કે ખાસ અપક્ષના ઉમેદવારો પણ પોતાની ભૂમિકા ભજવી જશે. હાલમાં જે રીતે જોઈએ તો જુનાગઢના ભાજપ પક્ષ દ્વારા સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આપણી સાથે અહીંયા યુવાનો પણ જોડાયા છે. ખાસ યુવાનોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે એક યુવાન જોડાયા, આપણે પૂછશું કે કઈ રીતની વાત છે. જી, આપનું નામ ને કઈ રીતની વાત છે?
મારું નામ હિરેન પરમાર છે અને હું બીબીએમાં તૃતીય વર્ષમાં અભ્યાસ કરું છું અને મારો સાથે સાથે પોતાનો સ્વતંત્ર વ્યવસાય પણ છે. હું નાનપણથી જ અમારા જ્ઞાતિના સમાજના કાર્યક્રમોમાં જોડાયેલો છું અને મને નાનપણથી જ એવા ઈચ્છા હતી કે હું દેશ સેવાના કાર્યક્રમોમાં અને આપણા જુનાગઢના પણ વિકાસના કાર્યક્રમોમાં સહભાગી થાઉં. તો આજે અમારી જ્ઞાતિ દ્વારા અમને આ કોર્પોરેશનની ચૂંટણીના માધ્યમથી જુનાગઢની સેવા કરવાનો, આ દેશની સેવા કરવા માટેની સુવર્ણ તક આપેલી છે. તે બદલ હું અમારી જ્ઞાતિના પ્રમુખો, વડીલો અને તમામ અમારા જ્ઞાતિજનોનો ખૂબ ખૂબ આભારી છું કે તેઓએ મને આ નેતૃત્વ કરવાની તક આપી.
હિરેનભાઈ, ખાસ હું તમને પ્રશ્ન કરવા માંગીશ કે ભાજપ જ શા માટે તમે ચોસ કરો છો?
ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનો મારો મુખ્ય હેતુ એ છે કે અત્યારે વિશ્વ ક્ષેત્રે સર્વોત્તમ ગણાતી રાજકીય પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી, અને ભારતીય જનતા પાર્ટી એવું સરસ માધ્યમ છે કે જેનાથી રાષ્ટ્ર સેવાનું કાર્ય ખૂબ જ સરળતાથી થઈ શકે એમ છે. એટલે મારો ભારતીય જનતા પાર્ટી સાથે જ જોડાવાનો વિચાર છે.
કદાચ ને તમે જો ચૂંટણી લડશો અને ચૂંટાઈ ગયા તો તમારા કેવા કામ રહેશે અને શું કામ કરશો?
તો મારા મોટા ભાગના પ્રયત્નો આપણા સિટીમાં વિકાસ કાર્યોને વેગ આપવાના જ રહેશે.
આપણી સાથે બીજા પણ એક વડીલ જોડાણા છે કે આપણે એમને પૂછશું કે યુવાનોને શા માટે ઉતારવામાં આવી રહ્યા છે અને ખાસ સમાજ લેવલે કઈ રીતની વાત છે. આપનું નામ અને કઈ રીતની વાત છે?
હું રમેશભાઈ વિઠ્ઠલભાઈ વાજા, સમસ્ત હિન્દુ વાણંદ સમાજના પ્રમુખ, જુનાગઢ જિલ્લાના.
ખાસ યુવાનોને શા માટે તક આપવા જઈ રહ્યા છે?
અમારા અત્યાર સુધીમાં અમારા સમાજને ક્યારેય પણ કોઈ પણ પાર્ટીએ ધ્યાને લીધેલ નથી કે ક્યારેય કોઈને ચૂંટણીની અંદર મેદાનમાં ઉતારેલ નથી. આજ વખતે ફર્સ્ટ વખત અમારા જુનાગઢના સોરઠિયા વાણંદ સમાજના ઉપપ્રમુખના સુપુત્ર શ્રી હિરેનભાઈ દીપકભાઈ પરમાર છે, એને અને હંસાબેન પરમાર કે જે સેવાભાવી અને મહિલા મંડળના અમારા પ્રમુખ છે, એને મેદાને અને ટિકિટ માટે અમે મેદાને ઉતારેલ છે. ભાજપમાંથી જો ટિકિટ મળે તો એ લડવા માટે તૈયાર છે અને 100% આજ વખતે એમને ટિકિટ મળશે એવી અમે ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા રાખીએ છીએ.
જે રીતે વાત કરવામાં આવી, મારો સમાજ મારું અસ્તિત્વ અને પ્રભુત્વની વાત છે. સમાજ પોતાના પ્રભુત્વ માટે, રાજકીય પ્રભુત્વ જાળવવા માટે આજે આગળ આવ્યો છે અને ખાસ યુવાનોને અને મહિલાઓને પણ આગળ લાવ્યો છે. આવી જ વાતો સાથે ફરી મળતા રહેશું, ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, ન્યૂઝ 20, જુનાગઢ.